તો બનાસકાંઠાના ડીસા નવજીવન સોસાયટી ખાતે શહેર ભાજપ દ્વારા નવા બુથ પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ડીસા નવજીવન સોસાયટી ખાતે શહેર ભાજપ દ્વારા વોર્ડ નંબર બેમાં આઠ બુથ પ્રમુખોની નવી નિમણૂકની ભાજપના ખેસ પહેરાવીને ડીસા વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણ માળી અને ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા દ્વારા નિમણૂક કરાઈ હતી. આ કાર્યક્રમમાં ડીસા વિધાનસભાના ધારાસભ્ય પ્રવીણ માળી, ડીસા શહેર પ્રમુખ રમેશ દેલવાડિયા સાથે ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વને જે ઉજવણી નિમિત્તે આજે વોર્ડ નંબર બેના બૂથ પ્રમુખોની નવનિયુક્ત નિમણૂક આપવા માટે ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈના માળીના હસ્તે એમને ખેસ પહેરાઈ નવા બૂથ પ્રમુખોની નિમણૂક આપેલ અને એમને વાતે ગાતે ઢોલ નગારા સાથે એમનું સ્વાગત કરી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ માટે એમને શુભેચ્છાઓ આપી અને ભારતીય જનતા પાર્ટીનું કામગીરી બૂથ લેવલથી મજબૂતાઈ સાથે ભારતીય જનતા પાર્ટીના માં પરમ વૈભવના શિખરો પર લઈ જાય એવી શુભેચ્છા સાથે સૌને બધાને શુભેચ્છાઓ આપી. બૂથ પ્રમુખો, એમને નીચેની બૂથ સમિતિઓના સૌ સભ્યોને શુભેચ્છાઓ.